વીરત્વ જે કહેવાય, વીરસ જે કહેવાય. દાડો હુરજ બધાને ઉર્જા આપે, પ્રકાશ આપે, પ્રકાશ છે દાડો. મેં કીધું એમ પંચતત્વમાં એમાં હુરજ દાદો અને એના સાનિધ્યમાં એમના એક નિમિત્ત બન્યા છે જે પોતે એવા ભાવિન દાદા, એવા રાવલ સાહેબ, એમના મારે એ બેઠા છે ભૂદેવ, એટલે મને વાત એક યાદ આવે છે. ઓ માઈ મેરી ક્યાં ફિકર તુજે, વાત છે એટલે હું તમને કહું, તારીખ ઓગણત્રીસ માર્ચ, તારીખ ઓગણત્રીસ માર્ચ અઢારસો અને સત્તાવન, બેરકપુરની સાવણીની બાજુનો એક બંગલો. યુવાનો, આજે આપણે આનંદ કરીએ છીએ ને, એટલે આવી એકાદી વાત તમને હું યાદ આવી વચ્ચે એટલે કહી દઉં. એમનેમ નથી થયું, આપણને આઝાદી નથી મળી. ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન સવારના પોરમાં બેરકપુરના બંગલામાં એક અંગ્રેજ અધિકારી બરાબર તૈયાર થઈ આમ સાવણીમાં જવાની તૈયારી કરે. બાજુમાં સાવણી, એમાં એના માણસ દોડી આવીને કીધું, સાહેબ જલ્દી કરો, જલ્દી સાવણીમાં ચલો, સાવણીમાં આવો જલ્દી. અંગ્રેજ ટોપાવાળો અધિકારી ટાણે ટાણે બકરો ખાય, દારૂ પીએ, ભમલા ભરી હિન્દુસ્તાનીને હેરાન કરે. હિન્દુની, આપણી હિન્દુસ્તાનની કોઈ પણ વર્ણની, હિન્દુસ્તાનની કોઈ દીકરી હાલી જતી હોય તો એને આમ ભાલાની અણીએથી શરીર માથે ઘૂંસતા મારતો જાય ને હાલો જાય, આવો ફાટી ધુવાડે ગયેલો અંગ્રેજ ટોપાવાળો. એને જઈને એના માણસોએ કીધું જલ્દી સાવણી મેં ચલો. કે નહીં, મેં સર્ચ જાકે આતા હું, પેલા સર્ચ જા રહા હું, મેં પેલા જાઉં, સર્ચ જા રહા હું પહેલે, ફિર આઉંગા મેં. નહીં જલ્દી ચલો સર, સર્ચ નહીં જાના હૈ. કે ઇતની જલ્દી ક્યાં હૈ? કે એક બમન પાગલ હો ગયા હૈ, એક બ્રાહ્મણનો જુવાન ગાંડો થઈ ગયો છે, एक ब्राह्मण, एक बमन पागल हो गया है. क्या हुआ है? कि वो हाथ में गन लेके बोल रहा है, હાથમાં બંદૂક લઈ, રિવોલ્વર લઈ અને હળિયું કાઢીને એમ કહે છે કે આજ તમારો ગોરો અંગ્રેજ અધિકારી મારી હામો આવે હું એને સવાલ કરું અને સવાલનો જવાબ ન આપે ત્રણ વારમાં અને એની છાતીમાં ગોળીયું ન ધરબી દઉં તો મંગલ પાંડે નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ એવી રીતે હળિયું કાઢી ગયો છે. અને આવ્યો મદમાં અંગ્રેજ, એને તો એમ હતું આપણને મારે, આ આપણા સેવક, આપણા બધા ગુલામ કહેવાય ભારતીયો, એ આપણને કેવી રીતે બંદૂક મારે? આવીને ઉભો રહ્યો, આય મંગલ, ક્યા હુઆ હૈ? શરાબ પી હૈ? શરાબ મેં નહીં પીતા. क्या भांग पी ली है? मैं कुछ नहीं पीता. तो तू मुझे मारने की बात क्यों कर रहे हो? અંગ્રેજી કીધું, मुझे मारेगा तू, हिंदुस्तानी मुझे मारेगा, हमारे गुलाम मुझे मारेगा, हाथ में गन लेके तू डरा रहा है मेरे को, मुझे मारेगा तू, जानता हूं मुझे, मैं कौन हूं, मैं अंग्रेज हूं, तेरे टुकड़े करके कुत्ते को खिला दूंगा मैं, मुझे क्या मारेगा तू? અને તેથી આમ બંદૂક રાખીને કીધું, તમે અમને જે કારતૂસ આપો છો એમાં ગાય અને સુઅરના માંસનું તેલ લગાડો છો. અંગ્રેજ સ્તબ્ધ થઈ ગયો, આને ખબર કેમ પડી? બીજી વાર કીધું, લગાડો છો ગાયનું અને સુઅરના માંસનું તેલ, કારતૂસ આપો છો એમાં?
એક બેન ત્રીજી વાર કીધું જવાબ ન આપ્યો. તેથી મંગલ પાંડે અંગ્રેજ ટોપાવાળા મદમસ્ત, જેને કહેવાય અભિમાનમાં ફાટીને ધોવાડેલી ગયેલા અંગ્રેજને છાતીમાં ગોળીઓ ધરવી દીધી હતી, ધાડ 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 કરતી. આ ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન અને ગોળીઓ ધરવી દીધી, ઘાયલ થઈ ગયો, પકડાઈ ગયો. અને હું તમે આજ આઝાદ શ્વાસ લઈ શકીએ એના માટે આઠ એપ્રિલ અઢારસો સત્તાવન મંગલ પાંડે ફાંસીના માસડે લટકી ગયો તો એટલે હું તમે આનંદ કરી છીએ. આવા તો કેટલાય તરવરિયા યુવાનોએ લોહી રેડી દીધા છે, પણ ભારત વર્ષની ધરતીમાં ઉજળો ઇતિહાસ. આટલી બધી સંખ્યામાં આપ બધા બેઠા છો એટલે હું આપને કહી દઉં, હું થોડો વાતુનો પણ માણસ છું. એકાદ પ્રસંગ પણ હું કહીશ. મારી પાસે ઘણી બધી વાતો છે. આ તો અમે ગોળ સાથે હોય બધું ગાવાનું, બધાય માણસને મજા આવે એટલે ઘડી એમને ગાયા કરી આ તે મિત્ર ઘણી બધી અમારી પાસે વાતો છે. પણ હું આપને કહી દઉં, આપ બધા ભણેલા છો, તમારે વાંચી લેવાની છૂટ છે, જાણી લેવાની છૂટ છે. અમારું એમને ન માની લેવું, પણ તમને સાચું લાગે તો પછી કેવું ના બરાબર છે. દુનિયાના ટોચના ફિલોસોફરો, વિદ્વાનો થયા, ઇતિહાસકારો, એને એક જ વાત કરી છે, કોઈ દેશને તમારે કંગાલ બનાવી દેવો હોય, રાંકો બનાવી દેવો હોય, કોઈ દેશને તમારે નકામો બનાવી દેવો હોય, એ દેશ ઉપર અણુબોમ્બ નાખશો તો એ દેશ નકામો નહીં બને, રાંકો નહીં બને, પાછો ઉભો થાય. જાપાન થઈ ગયું ને. દુનિયાના વિદ્વાનોએ કીધેલી વાત કરું છું તમને, એનો સાર કહું છું. તમે અહીંયા આવ્યા ને બેઠા ને બે ત્રણ કલાક સમય આપશો તો તમને એમ ન થાય કે અમે સમય ખોટો આપ્યો. આ તો સનાતનની વાત છે, એ તો છે જ, પણ પ્રોગ્રામમાં ક્યાંય જાવ તો તમને એટલે કહું, દુનિયાના દેશના ટોચના વિદ્વાનોએ વાતો લખી કે કોઈ દેશને તમારે રાંકો બનાવી દેવો હોય તો એક જ કારણથી બને, એનું યુવાધન દીકરી દીકરાઓ છે, એને એનું સાહિત્ય અને એનું ઇતિહાસ ભૂલવાડી દો એટલે ક્યાંય ના નરી આવો. ટોચના વિદ્વાનોએ કીધું છે, એ વાત કરું છું તમને. એ નો ભૂલાય એટલે આ કથાઓ કરીને કહું, પ્રોગ્રામ તો કૂદકા મારી તોય હાલે, પણ આપણાથી થાય નહીં. લેલાડી લેલે કરે ને ગાયું પોતાનું ગાયું, બીજાથી ન બોલાય કુળવંતાથી કાનિયા. હા, એ વાત જુદી છે. ભૂરી જટાળો ભલે લાગણું પરડે પણ ખડ નો હાવજ ખાય, લાગ ગોતે ઓલા હિયાળિયા લૂચા, એવું એનાથી નીમ નો નિભાવાય. રાશિ એક જંગલે રેવું જીવતરની જુદી ઉઠે. દાદ બાપુના શબ્દોમાં કેવું હોય તો જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખ્યો રીય પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહની જાત. કે મારાથી આ થાય આ નો થાય, મારું કુળ કયું, મારો બાપ કોણ, મારું મોહાળ કોણ, ઈ મજા છે. અને એકલે ખૂણે બેહીન ખાઈ તો કોક બીજા, થાળી ધોઈને પી જાય ઈ તો કોઈક બીજા, પણ જેની થાળીમાં કંઈક ધરાય ઈ સિંહની જાત. અને મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે હો, પણ જીવતા જેનું બાવળું નો જલાય ઈ સિંહની જાત. ઈ આપણું આપણી ધરા છે અને ઈ ધરતીની વાતો છે. અને હુરજ બાણના સાનિધ્યમાં દાદા હુરજ, એની મારે એક પ્રસંગ કહેવો, પણ એની પહેલા મને ગમતું એક ગીત અત્યારે બધાયને ખૂબ ગમે છે અને દ્વારકાધીશનું આ ગીત અત્યારે દેશ વિદેશમાં ગવાય છે. એટલે આહા, અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા હા હા, સાધુજી સાધુજી, સીતારામ સીતારામ. હા, અને સરસ જાહેરાત છે. પક્ષમધામ દાદા બાપુ બિરાજમાન છે. આગામી સત્યાવીસ એક બે હજાર ચોવીસ અને શહીદ પરિવારની દીકરીના સમૂહ લગ્નોત્સવ ઉજવાય છે. ત્યાં એકાવન સમૂહ લગ્નોત્સવ અને કેવડું મોટું કામ મા ભોમ માટે. કાંઈ મારા પ્રોગ્રામમાં કહું છું, અહીંયા બધા બેઠેલા એને કહું કે આપણા દેશના યુવાનો ક્યાંક રેગિસ્તાનમાં ધકતા ધોમ તડકામાં અને ક્યાંક ઠેઠ સિયાસીન જેવી જેને કહેવાય ધરતીમાં માઇનસ ડિગ્રીઓમાં થરથર કાપતા કાપતા હથિયારો લઈને રાત દિવસ જાગે છે. આપણા દેશના યુવાનો રાત દિવસ જાગે છે એટલે પ્રોગ્રામમાં તબલા વાગે છે, એટલે પ્રોગ્રામમાં સંગીત વાગે છે, એટલે હું તમે આનંદ કરી શકી છીએ. હો, એમનેમ નથી થતું.